નમસ્કાર મિત્રો, હું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી મોરબી આપ તમામને આપણા જિલ્લામાં થતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆરની કામગીરીમાં સહકાર આપવા બદલ અનુરોધ કરું છું. એસઆઈઆર અંતર્ગત ટૂંક સમયમાં આપના વિસ્તારના બૂથ લેવલ ઓફિસર બીએલઓ શ્રી આપના ઘરે મુલાકાત કરીને આપને બે નકલમાં એન્યુમરેશન ફોર્મની કોપી આપશે, જે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધીમાં આપને પ્રોવાઈડ કરવામાં આવશે. આપે એ ભરીને રાખવાનો રહેશે અને 4 ડિસેમ્બર સુધીમાં બીએલઓ શ્રી આપના પાસેથી આ ફોર્મ કલેક્ટ કરી લેશે. એસઆઈઆરની એક્સરસાઇઝમાં જિલ્લા ચૂંટણી તંત્ર સંપૂર્ણપણે સંમિલિત છે, જોડાયેલો છે. આપ બધા પણ આમાં અમને સહકાર આપો એવું આપ બધાને અનુરોધ છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.